જય Shri Krishna friends, welcome to Meghana'skitchen. આજે આપણે એક સિદ્ધ કરીશું ઠાકોરજી માટે ઇન્સ્ટન્ટ સામગ્રી, જે એકદમ નવા નવા ઠાકોરજીની સેવા શરૂ કરી છે, જેમણે હમણાં પુષ્ટ કરાયા હોય. ઘણીવાર એવું થતું એ લોકોને બધી સામગ્રી કંઈ આવડતી નથી હોતી, ચાસણીની એ બધી સામગ્રી એટલી જલ્દી બધાને નથી ફાવતી. એકાદશી આવી રહી છે, વલ્લભ જયંતિ છે, તો કંઈક નવું ઠાકોરજીને સિદ્ધ કરીને ધરાવીએ, કંઈ નહીં ને કંઈ. તો આજે હું જે શીખવાડું છું એકદમ ઇઝી સ્ટેપ અને બે ત્રણ વસ્તુથી બની જાય એવી એકદમ ઇઝી એવી સામગ્રી છે. તો આજે ઠાકોરજી માટે આપણે ઇન્સ્ટન્ટ પેંડા સિદ્ધ કરીશું. પેંડા બધાને જ ખબર હોય કે દૂધ બાળીએ તો પેંડા બનવાના જ છે. અહીં વધારે દૂધ એને એકદમ બાળવું પડે તો એમાં ટાઈમ પણ વધારે લાગતો હોય છે. અત્યારે બધા વર્કિંગ વુમન્સને એવું હોય છે તો બધાની પાસે ટાઈમ પણ ઓછો છે, પણ ઠાકોરજીને કંઈક નવું સિદ્ધ કરવું છે તો એકદમ ઇન્સ્ટન્ટ રીતે હું આજે તમને શીખવાડીશ. બહુ જ જલ્દી બની જશે અને સામગ્રી પણ બહુ ઓછી વાપરીશું આપણે. તો એના માટે મેં લીધું છે પાંચસો એમએલ દૂધ છે, એમાં એક નાની કટોરી જેટલી આપણે ખાંડ એડ કરીશું અને એમાં આપણે એડ કરીશું મિલ્ક પાવડર. આ એક એવું ingredients છે ને કે ફટાફટ તમારી વસ્તુને પેંડા દૂધ બાળવાની એટલી બધી જરૂર નહીં પડે, ફટાફટ બની જશે. તો આ એક વાટકી જેટલો મેં મિલ્ક પાવડર લીધો છે. એકદમ ઇઝીલી માર્કેટમાં અવેલેબલ છે, તમે કોઈ પણ કંપનીનો લાવીને પણ યુઝ કરી શકો છો. થોડુંક આપણે કેસર પધરાવીશું. આ બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને લમ્સ ના થાય. એટલે પહેલેથી જ આપણે આ રીતે મિલ્ક પાવડરને સરસ દૂધમાં મિક્સ કરી લઈશું. બધું સરસ રીતે આપણે આવી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને ગેસ ઉપર મૂકીશું. આ રીતે આપણે ગેસ ઉપર મૂકી શરૂઆતમાં આપણે હાઈ ફ્લેમ રાખીશું કે એકવાર બોઇલ આવી જાય, પણ આપણે એટલું યાદ રાખવાનું છે કે આપણે સતત એને આ રીતે હલાવતા રહેવાનું છે કે નીચે ચોંટી ના જાય. તમે નહીં હલાવો તો દૂધ નીચે બેસી જશે અને મિલ્ક પાવડર નીચે બેસી અને ચોંટવા લાગશે, તમારી સામગ્રી બગડશે અને એમાં સ્મેલ પણ ખરાબ આવશે. એટલે આપણે આ રીતે સતત એને હલાવતા રહીશું. એકાદ બોઇલ આવી જાય એટલે આપણે એને ગેસની ફ્લેમ થોડી સ્લો ટુ મીડિયમ કરી દઈશું અને બધું જ દૂધ બળી અને સરસ માવો તૈયાર થઈ જાય ત્યાં સુધી આપણે આ રીતે સતત એને હલાવતા રહીશું. જો આ રીતે દૂધ એકદમ સરસ બોઇલ થઈ ગયું છે, એક ઉભરો આવી જાય એટલે આપણે ગેસ ધીમો કરી લઈશું અને પછી એને આ રીતે લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને સતત આ રીતે હલાવતા રહીશું.
જુઓ ફ્રેન્ડ્સ, ધીમે ધીમે દૂધ આપણું વળવા લાગશે અને આ રીતની થિકનેસ આવતી જશે. હજુ થોડી વાર છે. હવે ખાસ હલાવવામાં ધ્યાન રાખવાનું છે. તમે નોનસ્ટિક પેન હો તો એ વાપરો વધારે સારું, પણ તમારી પાસે જે પેન હોય એ વાપરો. થોડુંક જાડું બોટમ હોય એવું લેવાનું, એટલે નીચે ચોંટે નહીં, કારણ કે આ સ્ટેજ પર હવે ચોંટવાના ચાન્સીસ વધારે રહેશે, એટલે થોડું વધારે ધ્યાન રાખવું પડશે. જો ફ્રેન્ડ્સ, ધીમે ધીમે આ રીતનો આપણો માવો તૈયાર થઈ જશે. હવે બસ થઈ જવા આવ્યું છે. જો આ રીતે એકદમ સરસ માવો રેડી થઈ જશે અને તમારી પેનને એ છોડી દેશે આ રીતે. હવે આપણે એક બે મિનિટ થવા દઈશું, પછી ગેસ બંધ કરવાનું છે. સરસ થઈ જવા આવ્યો છે આપણો માવો, રેડી છે. હવે થોડુંક પેંડા વળે એ રીતનું રાખવાનું, બહુ વધારે બી નહીં કરી નાખવાનું કે પછી એકદમ કડક થઈ જશે. જો વધારે થઈ જશે ને તો જો આ રીતનો માવો આપણો રેડી થશે. ખ્યાલ આવ્યો બની ગયો છે કે નહીં એ જોવા માટે આપણે એવું હોય તો એક સેટ લેવાનો હાથમાં, એક કટોરીમાં લઈ અને સેટ ઠંડો થાય ને વાળી જોવાની કે એની ગોટી વળે છે કે નહીં, એ આપણે સેટ ઠંડુ કરીને જોઈ લેવાનું. જો મેં આ રીતે એક કટોરીમાં લીધું છે, પછી સેટ ઠંડુ થાય આપણે હાથમાં લઈ શકીએ અને સરસ આવું ગોળ બની જાય છે, એટલે સમજવાનું કે થઈ ગયું છે. અને આપણે ગેસ બંધ કરી લઈશું અને સહેજ ઠંડુ પડે નોર્મલ, અને પછી આપણે એમાંથી પેંડા વાળી લઈશું. પેંડાનો માવો સરસ આપણો નોર્મલ થઈ ગયો છે. થોડું આ રીતે કરી અને ફટાફટ ઠંડુ કરી લેવાનું, પહોળું કરીને. બહુ વાર જે વાસણમાં આપણે બનાવ્યું હોય, જે કઢાઈમાં, એમાં બહુ વાર આપણે રાખીશું નહીં, નહીંતર એ વધારે ને વધારે થતું જશે અને એકદમ કડક થઈ જશે. તો આ રીતે થોડાક ઠંડા થાય એટલે ઠાકોરજીને સોહાય એવા નાના મોટા તમને ગમે એ રીતના તમે આ રીતે પેંડા આપણે વાળી લઈશું. એકદમ ઇઝી રેસીપી છે, ફટાફટ બની જાય છે, બહુ જ ઓછી વસ્તુની જરૂર પડે છે અને સો ટકા ગેરંટી કે તમે પહેલી વાર પણ ટ્રાય કરતા હો તો પણ તમારાથી આ રેસીપી બની જ જાય. અત્યારે ઉષ્ણકાળ ચાલે છે તો ઠાકોરજીને ખાંડની જ સામગ્રી આવે, અત્યારે ગોળની સામગ્રી ના ધરાવાય. તો આ રીતની બધી સામગ્રી આપણે બનાવીને ધરાવીએ તો ઠાકોરજીને સુંદર સોહાય. જો છે ને એકદમ ઇઝી, ફટાફટ પેંડા આ રીતે વળી જશે. તો આપણે બધા જ પેંડા આ રીતે વાળી લઈશું.
તો તૈયાર છે ઉષ્ણકાલમાં ઠાકોરજીને સોહાય તેવી ઇન્સ્ટન્ટ સામગ્રી દૂધના પેંડા. એકદમ સરસ રીતે બની જાય છે. જો આટલું માપ લેશો તો લગભગ બારથી પંદર પેંડા બનતા હોય છે. તો તમે જરૂરથી સિદ્ધ કરો, ઠાકોરજીને ધરાવો અને તમને કંઈક નવી વાનગી કે નવી કોઈ સામગ્રી કંઈ શીખવી હોય તો તમે એ પણ મને કમેન્ટ કરી શકો છો. અને તમે જો પેંડા બનાવ્યા છે મારી રીતથી તો તમારા કેવા બન્યા એ પણ કમેન્ટ કરીને જરૂરથી લખજો. જય શ્રી કૃષ્ણ. Thanks for watching.